Navsari local crime બ્રાન્ચે ગેરકાયદેસર દારૂની હેરાફેરી પર અંકુશ લાવવામાં સફળતા મેળવી છે. એલસીબીએ વેસ્મા ગામ નજીકથી એક બોલેરો ટેમ્પોમાંથી 2,85,000ના વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે ચાર જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Navsari એલસીબીના સ્ટાફને મળેલી બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર વેસ્મા ગામ ઓવરબ્રિજના દક્ષિણ છેડે મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક પર નાકાબંધી ગોઠવવામાં આવી હતી. વોચ દરમિયાન એલસીબીની ટીમે બોલેરો મેક્સ પિકઅપ ટેમ્પાને રોક્યો હતો. ટેમ્પાની તપાસ કરતા તેમાં વેસ્ટ ડુંગળીની બોરીઓ અને પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં સંતાડેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કીની નાની મોટી બોટલો અને ટીન બિયર મળી કુલ 1200 નંગ બોટલો, જેની કિંમત 2,85,360 રૂપિયા જપ્ત કર્યો હતો. આ ઉપરાંત પોલીસે 5 લાખ રૂપિયાનો બોલેરો પિકઅપ ટેમ્પો અને 5550 રૂપિયાના બે મોબાઈલ ફોન મળી કુલ 7,90,860 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ટેમ્પાના ચાલક ગૌરવકાંત જયપ્રકાશ રાજનારાયણ કટિયાર, હાલ રહેવાસી નરોલી ગામ, સેલવાસ, મૂળ રહેવાસી કાનપુર દેહાત, ઉત્તર પ્રદેશ અને ક્લીનર અમિત કુમાર છવિનાથ ચંદ્રિકા ચૌહાણ, હાલ રહેવાસી ઉલટન ફળિયા, સેલવાસ, મૂળ રહેવાસી બલિયા, ઉત્તર પ્રદેશને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર સોહિલ મિર્ઝા, રહેવાસી પીપોદરા, સુરત, કીમ સુરત તેમજ બોલેરો પિકઅપ ટેમ્પોના હાલના માલિક તથા તપાસમાં નીકળે તે અન્ય શખ્સો મળી ચાર જેટલાને વોન્ટેડ જાહેર કરી તેમના વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.